બેટું હરખોજી તો જબ્બર માણસ છે, તો જોઈ લીધા હો. કંટાળે હવે તો બેહવા દે, આટલો ઢારેલો જ પડ્યો છે. લો હરખોજી મારા બેટા પણ આમ તો જબર જબર મોટી વાતો કરતા હતી, એની તો ગામમાં વેલ્યુ નહીં રહી કઈ. હવે આ તો મગજ પાચી ગયું, પાચી સાચી વાત તો જબર. લાય બેહવન શાંતિથી તો આમ. અલે મારો બેટો, અલે હરખાજીનો ફોન આવ્યો. આ સૌદેશને તો હાલ જ કરી હતી ને અહીંયા ફોન આવી ગયો. લાય વાત તો કર લઉં. હલો,
બોલો.
શું હરખાજી કહેતા કહો?
શાંતિ રાજુજી,
હો શાંતિ હો, તમારે?
કેવું છે વરસ પાણીમાં?
વરફ પાણીમાં સારું હો, રેડી.
ચોકણ છો તમે?
અત્યારે તો ઘરે શું હરખાજી ચમ?
તો જ હું અહીં ન્યાગડે જાતો તો રણાવાળા બાજુ, તે કેનાલે કેનાલ પોસ્તો ઓલું આપણે વાત કરી હતી ને છોડીની,
એમ હોવે વાત કરી હતી બરોબર.
તો હેડો તારે હવે કાંઠાથી હું ગાડી લઈને આવ્યો છું, જોઈ આવો આપણે.
સારું તે આવો તી ઘરે જ છું હો.
એ હારું તો મેલો આવરો.
એ હા, લો આ તો ઘરે પહોંચી ગયા. ફોન તો કપી ગયો ને કાં પર થાય કપી. હા બેટા હરખોજી તો અહીં પોકે રહો. એડો ને તો હવે કોઈ ગપ્પુ તો હાલ દીશી એને બરોબર ને. જેમ કે હરખાજીનું નામ તો મેં વાપર્યું બહુ, પણ આપણે માણસ નહીં યાર બરોબર લાગતા. પણ આબા તો દો શું થાય જોઈ જાય છે તો હેડો ને. ના પાડવામાં કશું ના હોય.
રાજુજી કેમ છો?
હો આવો હરખાજી, આવો આવો, રામ રામ.
આવો રમ, શાંતિ?
બેહો તમે તાર બેહો. હો શાંતિ હો. તમારે?
સારું હે તમારે ભોડી, હું જોતો આવ્યા છો.
અમારે તો લીલી વાળ્યું.
શાંતિ છે ને?
હો શાંતિ હો. તમારે?
હું તો હમણાંથી હેડી હેડી કેનાલ ભોડી તમારે તો આમ જવા પડ્યું,
હોય શેટું હે, કેનલ હે તો બહુ શેટું પડે, 500 શેતર.
પણ બધું મરસન બરસન સારું છે એમ.
મરસા બરસા રેડી આપણે હો. બેહો, હું પાણી ભરતા હું.
તમે ઘરે હા ફરતા હેડો. હા બેટા છે તો જબર, આબરૂ બાબરૂ જબર છે હો રાજુજીની ગામમાં.
લો તાર પીવો.
ગૌન બોય તમારે જબર છે આ બાજુ.
ઘઉં તો રેડી હો. તમારે?
તો હવે વાત કું, ઓલી આપણે વાત નથી થઈ મને ખેતરમાં કરી
હા વાત કહો તમે તાર. હોવે વાત કરી જ હતી ને હોવે.
એડો. હવે આપણે સાલ બાદ વળતા પીછે પણ આપણે જોયા ઓલી થોડી.
હા અલા ના ના બેહો તમે તાર, સાય મેલ દો, હમરે ઘડીક વાર નહીં લાગે.
હા સાલે ભોડું મારા વાળા બાદ જાતો તો મારે કોમ છે ઘણું, આ તો ઉતારમાં છે કોઈ છોડી જોતા જાય હેડે ને આપણે જાતા પતમુઈને જવું.
એમ હા. પણ હરખાજી હું શું કહું કે સોળીની પરીક્ષા હારતી હતી ને ભોડું, તે અમદાવાદ પરીક્ષા હાલવા જતી રહી હે.
બોલો. હા ઓહો ભોડું, હવે તો ફોન
ન કે તો ફોન કરે જ, પણ તમે એવું મને નહોતું કીધું ને કે હું આવરો જોવા, તો હું રખાવત ભોડું. 2 દાડા પહેલાં જતી રહી.
પણ તમારે મને ફોનમાં તો કહેવું પડે ભોડું, તો મારે હું જતો રહ્યો ડાયરેક્ટ રણાવાડે, મારે કોમ હતું.
વાત હાચી, પણ હવે ભેગા આપણે બે ઘણા દાડા થઈ ગયા એટલે ભેગું જ થવું પડે. એ તો પાછી થાય છે.
તો હવે
પરીક્ષા હેઠતી હતી ને તે મેલતી હતી એના ઘરના એ કોણ લે.
હવે
રામજી, મહેમાન આયા છે શું?
હો હોય, આ મહેમાન આયા.
એમ આપણો હગું પૂછતા નહીં?
હા હોય એ રહ્યા
આ હરખો પાસે
હવે
હરખો બા.
એમ હારું લ્યો. છેતરાતા નહીં તમે હો પાછા.
એ હારું.
ઓય
સનું આ
એ તો બીજી વાત છે, એ આપણે કશું નહીં, ફોને નહીં લેવાની હોય.
ઓ આ તો લે તમે ભેંસ લાવવાનું કહેતા હતા ને વસમાં, એ હારી લાયા એમ છેતરાતા ને એમ ને.
હા, એવી વાત હું નતો આવ્યો.
તો હવે એમ કરો, હવે મારે મોડું થાય બહુ ભડું, પણ હવે સા બધું પસે કરજો.
હા, અલા પડું સાહેબ મેલવાનો હર તરત
હું અમે આખા દાડા આપણા આબાનું જ છે ને, પણ મારે ઉતારનું કામ છે.
એમ વાત સાચી. પણ હરખાજી તમે કોઈ દર નહીં આવો, આ સા પીતા જો પડું, અલા નહીં વાર લાગે
એટલે બધું આવશે હવે. એ જવા દો ને હવે તમે આવજો હો.
એમ ચડો હડતા હતી મેલવા હું એમ
ના ના હવે તમે જો હું હવે જ્યારે નજીક જ એમ કેનાલ પહોંચવાથી જવા છે ને પહોંચવા.
તો સારું, હાસવીને જાજો, ઘરે પોક એટલે ફોન કરજો.
હા હેડો.
એ સારું. હરખાજીને તો મેલ દીધા હે લો, હવે કશું વાંધો નહીં, કેમ કે એ તો થયા કરે.
રામજી, તમે જબર ઓલા હરખાજી ના એક હેરવ્યા નહીં,
હો આવો. હવે હરખોજી તો ભાઈબંધ છે તો આવે તો ખરી ને.
પણ એ તો એક નંબરના સૌદસ છે, સૌદસ.
એ તો હું પણ મેં નથી બોલાયો, એ તો જાતા હતા, ફોન આવ્યો કે ભેગા થવા આવ્યા હતા.
ચા તમે અહીં બેહવા દો છો, અહીં હેવાલા કર્યા છે અહીં. અને તાર પણ એને ના ના પાડી દેવાય.
તે ના તો મેં ના પાડી જ છે.
એ હગા હાથું આવે છે અહીંયાને, કોઈ ગામમાં હગું નહીં કરાવતું ને, એટલે એ હગાની લાલચ તમે આલી એટલે આવે છે.
હા, તે એ વાત તમારી હાસી, મેં અહીંયાને નહીં કંઈ કહી દીધું તમે તાર.
હારું, પણ એ તો ના અહીંયા ના પાડતો કે આવશો નહીં આવે.
એ તો હું કહી દઈશ મારી રીતે હો.
એ તો માત્ર ને બીજે દાડે ઊભા હોય છે. હવે એ તો લાલચ છે તો આવવાના જ છે ને.
વાત હાસી, પણ હવે તો કંઈક થાય જોયું જશે. અડો ને તમે તાર.
હારું, એ ના પાડતો પરા એવા ફાવલામાં ફસાતા નહીં.
એ સારું.
એ તો ના હરખાજી તમે ઓળખતા નહીં પાછા.
ના ના ફસાયો હરખાજીને હું હોય વાત હાસી, હું જોયો તો હરખાજીને તો ખૂબ ઉડાડતા હતા.
લુખવાડ છે, લુખવાડ એક નંબરના. એ ઉડાડે ને હોય એવું કે હાઉ.
તેમ જ ને હું બધા કાયદા જાણું છું હરખાજીના.
હા તો એ કહેજો પાછા.
એ તો આપણે વિચારીને દિમાગથી કોમ લેવાનું, એટલે હરખાજીને એમને એમ ધ્યાન દઈને ના ના પડે એટલે રીસ સડે.
હોય એ તો ના કે કોઈનું લઈને આલ્યું નહીં એવા છે એ તો. હોય પણ એવા હગા ના કરાવાય.
હોય નહીં કરાવો જો તમે તાર.
હારું તો.
ના થાય ના હગા આવા ના આવા ભેડા મારે બે બાજુ વગાડે છે, બે બાજુ. સૌદસ એ જ સૌદસ છે અને બીજાના ક્યાંક સૌદસ. મારે કહેવા જવું પડશે હરખાજીને કે આ બે બાજુ સૌદસ શું કરે હરી. તાત્કાલિક તો હાલ જ અહીંયા ઠાઠા કાળજે કહું ને કે એ પાછા રિસર્ચ છે અહીંયા. હરખાજીને કહેવું જ પડશે મારે, કેમ કે ઘરે જઈને અલ્યા આવો ઓય.
હા ચમસો પડું.
હા
આવ રામ રામ. શાંતિ ને?
હવે તમારે મન તો પરસેવો વળી ગયો,
એટલે વડું હમણાં તો ઘણા દાડા ભેગા થયા તમે
ભેગો થવા આવતો જ તો.
એમ?
હા
હારું હેડો તો સામેલ આપણે કરી.
સા તો ના નહીં પીવો, પણ મેં વાત સાંભળીને મને પરસેવો વળી ગયો.
હા શની વાત આપણી?
તમે આમ થોડુંક ટાઢા કાળજે કોણ તો મેળ પડે.
હાવ ગરમી પણ અમે ટાઈટ પડ્યા છે, ટાટા જ છે.
હાવ ટાઢું રાખો, પણ મને બીક લાગે છે તમે કાંઈ તોડફોડ કરો તો.
સનું તને તોડફોડ અમી કરે?
હું શું કહું?
હા બોલો.
તમારે ત્યાં હાગું પૂછાય?
હવે એટલે રાજુજી અમારા ભાઈબંધ તો વડું જબર હગી કરાવે, અમારે તો મજા છે વગર હાથ.
ક્યાં? ઈ તો તાર વાત છે.
ચમ?
બે જણા ભેડા મારનારા છે.
કોણ?
આ ઓલે ફરકું અને એકનું જ નામ નહીં આવડતું, શિખર કોણ છે?
હા.
બે જણા હે.
ઓહ તારી,
પણ તમને મેં શું કીધું તું? ઓ તારી નહીં.
તો આ રાજ્ય મન બકાઈ ગયું એમ ને.
અલ્યા મેં તમને શું કીધું તું?
ના હવે તો હવે નહીં મજા આવે.
આમાં લડવાનું ના આવે, આમાં લડવાનું ના આવે.
હવે તમારે જવું હોય ને તો તમે તો જતા રહો. હવે અમે નહીં લડવાની વાત નથી. હવે તમે નેકળજો,
જો વધારે નુકસાન કાંઈ કરતા નહીં, ના કે નામ કરવું આવશે.
વધારે નુકસાન તમે નેકળો હેડો.
હમ.
હવે મારા બેટાના રાજ્યમાંથી દગો કરી ગયો હે અને ઓલી બીજું બૈરું કોણ હતું એ બે માંથી દગો કરી ગયા ને તે એને એ બૈરું જ ઉડાડ્યું છે મારા છોકરાનું હગું. એટલે બરોબર નહીં ઘરે જઈને મારો ને ઘરે રમણ ભમણ કર્યું અને પેથિયાને કાળિયાને બોલાવવું પડશે. અલા પેથિયા, હે ડેડ,
હા, એટલે હરખા સૌદા શું છે?
અલ્યા હરખા સૌદા છે નહીં, હરખો બા કે ને બા સોનું માનો ઉભો થા.
અલ્યા અલ્યા, પડી ગયો હરખા બાપ, સોરી સોરી.
અલ્યા કાળિયા, હે ડેડ, કા અલ્યા હરખા હરખા બા નથી કહેતા આવડતું હરખા.
શું છે?
બા કેવાના હોય.
અરે બા, શું છે?
મારી વાત સાંભળો.
હા,
હવે જી મારા ભાઈબંધ હતો ને ગોપાલ ઓલો રાજ્યો કાપી નહીં નાખવા, પગ કાપવાના છે, માથું ના કાપતા.
કાપી નાખું. હા, એમ ચા
મારા નહીં પગ, તું શાંતિ રાખે તો આનું મગજ શું છે મારા પગ કાપ ખોટા.
ઓકે.
હું બારી લાખીશ આનો.
આપણે બીજાને મારવા જાવ હેડો તમે એકદમ હેડો હેડો
હેડો હેડજો, દેખાડો ઘર ખાલી દેખાડો.
હેડો તમે એકદમ ના.
હેડો, આમ નહીં, આમ હેડ,
એટલે આ કાયા હેડ
ક્યાં રે?
તું હેડ છણ મને
આમ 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 હેડ, આમ
અમે હેડો.
શોર્ટકટ રસ્તો પડે. આ શોર્ટકટ છે. હેડો અમેરિકા.